જસરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને અમે અત્યારે આવ્યા છીએ અમારા બેનના ઘરે, એટલે કે બપોરે ઘરેથી જમી અને નીકળ્યા હતા અને અહીંયા પહોંચી ગયા ત્યાં તો 2 વાગી ગયા, 2-2:30 વાગી ગયા હતા. ત્યાંની વસ્તુ લેવા જવાની હતી, એટલે કે કેળના કંદોરાની બધું લેવા જવાનું હતું. તો આવ્યા છીએ એટલે કીધું હાજી ડેમ જઈએ, તો અમારા બેનના ઘરે આવ્યા છીએ. હવે અત્યારે જો હમણાં ચા પાણી પી અને જવું છે અમારે વસ્તુ લેવા. તો વસ્તુ બધી લઈ આવી. હલેન્ડા હલેન્ડા જવાનું છે, તો હલેન્ડાથી વસ્તુ બધી લઈ અને પછી પાછા આવી અને પછી જવાનું છે અમારા યભલભાઈના સસરાના ઘરે, એટલે કે અમારા ત્રુપલ ભાભીના મમ્મીના ઘરે જવાનું છે. તો ત્યાં અમારે ખબર કાઢવા જવાનું છે, તો પહેલાં જઈ આવી અને જઈ અને પછી આવીને ખબર કાઢવા જાવું. જો અમારી ભાણેજ પ્રિન્સીબેન કેમ છે? મજામાં? તો બસ એટલે એવું છે. તો હાલો બધાય. છોકરા બધા બગડા સતી બોલાવે છે બાપા. છોકરા કહું જોતા બગડા સતો બોલાવે છે. અવની, શું કરસ? આમ જોતા ને હું બારી ખાખા પોળા ઉપાડ્યા મૂકો. શું કરો? રિમોટ મૂકી દ્યો. કોના ઘરે તું આવી? કીર્તિ આવી જા ભાઈ. જમવા બધા બેસી ગયા છે જમવા. મસાલા થેપલા બનાવ્યા છે, ચા, દહીં, ભાત. બેસી ગયા છે જમવા અને અમારા બેનભાઈ પરોઠા બનાવે છે ગરમ ગરમ, અને હું બધાને જમવા દઉં છું અને આ બધા બેસી ગયા છે જમવા.
જોશના દાંત કાઢે, જોશના ગગીના ગગી આવી છે. રાજકોટ ખરીદી કરવા ગયા હતા તો અમે જો આટલો ખર્ચો કરી આવ્યા છે અહીં. જુઓ તમે, આવા કેળના કંદોરા આવે ને લીધા છે, બહુ મસ્ત છે. આ અમારા બેનબાનો છે, ભાવનગરવાળા રમીલાબેનનો. પછી આ મારો છે. અને આ બુટી છે. અને આ હાકરા. આ અમારા મહેકના હાકરા છે. આ હાકરા મારા છે. આ અમારા જોશનાબેનના છે. પછી આ બંગડી પણ અમારા જોશનાબેનની છે.
કરાવી.
આ બંગડી કરાવી છે, કંદોરા કરાવ્યા છે. બહુ જાજો ખર્ચો કરી નાખ્યો છે હમણાં અમે. અને આ રાખડી બે ભાભી માટે. કેવું લાગ્યું અમારી ખરીદી? અને આ અમારા જોશનાબેનનો કંદોરો છે.
આનું રહેવા દે આપણે.
અને આ અમારા દિવ્યભાઈના નજરિયા છે. અને આ અમારા રમીલાબેનનું મંગલસૂત્ર. અમે ખરીદી કરવામાં બાકી નથી રાખી. તમે જરાક જોવો તો ખરા કેટલું બધું લીધું છે. કેવી લાગી અમારી ખરીદી? અને અમે આજીડેમ અમારા નણંદબાના ઘરે ગયા હતા, ત્યાર પછી ત્યાંથી અમે લેવા ગયા હતા, વસ્તુ લેવા, તો આ વસ્તુ બધી લઈ આવ્યા છે. અને વસ્તુ લઈ અને બચ્ચો ઘરે આવી ગયા છે. અને હવે તો ખૂબ જ થાકી ગયા છે, તો હવે સૂઈ જવાનું છે. અને કાલે અમારે મેલડીમાંનો તાવો કરવાનો છે, તો તાવા વહેલું ઉઠીને બધું કામકાજ કરવાનું છે. અને અત્યારે મોડું થઈ ગયું છે. અને આ ખરીદી જો તમને બતાવી દઉં કેવી લાગી. અને તમને કોઈને ગમે તો કહેજો જરૂરથી, આપણે ઓનલાઈન કરી દઈશું. આપણે આ કંઈક કરી ઓનલાઈનનો ધંધો ચાલુ કરી દઈએ, બીજું હું. અને તમે ઘાટ તો જોવો કેવો લાગે એ તમને બતાવું. અંદર આ રીતે લાગે.
અનુ.
અને તૂટી ગયા, તૂટી ગયા.
કેવો મસ્ત લાગે લાગે છે ને? જો કઈડે આ રીતનું કડી લાગે આપણી. જોરદાર જ લોકેશન આવે ને એમાં મસ્ત સાડી પહેરી હોય ભરચક, એટલે લાગે ઘરેણું પહેર્યું એમ હો. પછી જો આ બીજો કંદોરો છે, તમે જોઈ શકો છો કેવો લાગે છે ને, મસ્ત જોરદાર જ છે.
ફોટો પર.
આ બીજો કંદોરો જો.
દીદી મારે ત્યાં પર.
જો આ બીજો હે ઈ કંદોરો કેવો લાગે? પેલા આમ ઓલા બધાને કેમ આવતો હોય એવી જ રીતનું કરજો. આખે આખું ન બતાવી દીધી પેલા. મને ન લીધું. બસ લે, હવે ત્રણેય ભેગા લે. થઈ ગયું, એક મિનિટ.
થઈ ગયા.